રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે એક બંદીવાન ભાઈઓ માટે એક સ્પોર્ટ્સનું ઇવેન્ટ આયોજન કરવામાં આવેલું છે અને જેમાં લગભગ પાંચસો પચાસ જેટલા બંદીવાન ભાઈઓ એમાં ભાગ લીધેલા પાંચ જેટલા ખેલકૂદ રમત રમત કરવામાં આવેલી હતી સ્પર્ધા અને એમાં જે ઉત્તીર્ણ થયેલ છે એ લોકોને ઇનામ આપવામાં આવેલું છે એક સાયકો સોશિયલ સેન્ટર ગઈકાલે અમને ગુજરાતના ચીફ જસ્ટિસ શ્રી સુવિધા અગ્રવાલજીના હસ્તે એ ઉદઘાટન કરવામાં આવેલું છે એનો મુખ્ય હેતુ એ છે કે જે બંદીવાન ભાઈઓ એ જેલ ઉપર આવે છે એ લોકોને માનસિક રીતે કોઈ અવરોધ નહીં થાય એ લોકોને માનસિક રીતે કોઈ પીડાતા હોય એ લોકોને સારી રીતે એક ફેસિલિટી મળે એ લોકોને કયા સાયકો સોશિયલ એનાલિસિસ થાય અને એ લોકોને એક સારી રીતે સારવાર થાય અને પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જવા માટે એ એક પ્રયાસ છે અને એમાં રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી તરફથી એ સ્ટાફ આવે છે કે સાયકોલોજીસ્ટ છે એ લોકોએ એ નિષ્ણાતો હોય છે એ લોકોએ કેસ સ્ટડી કરી એ લોકોને મદદ કરે સર રાજકોટ મધ્યસ્થિલ જે રીતે આપ જોવો છો કે એક જૂની જેલ છે એમાં કાર્યક્ષમતા કરતાં પણ વધારે કાયદેરી આગાહી છે એના માટે અમારે રાજકોટની નવી જેલ બનાવવાની જરૂર છે એના માટે અમે જગ્યા માગણી કરી છે એ ટૂંક સમયમાં અમને મળી જશે તો એ એક નવા જેલ એમને અત્યાધુનિક જેલ એમ આવશે આજની તારીખમાં આપ જુઓ તો દ્વારકા સોમનાથ ભાવનગર બોટાદ આનંદમાં એક નવી જેલને કામ ચાલુ છે અને લગભગ આ વર્ષની અંતર અથવા આવતી વર્ષમાં એ તૈયાર થઈ જશે અને લગભગ પંદરસો જેટલા કેપેસિટી એમાં વધી જશે